મિત્રો, જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી. તો આજે આપણે આવ્યા છીએ રણુજા રુણીચા ગામ રામાપીરની બીજ ભરવા. તો આપણે 2025ની 11 બીજો ભરી અને આજે છે 12મી બીજ. રામાપીરની દયાથી 12 બીજો આજે આપણી પૂર્ણ થાય છે અને આજે છે માગશર મહિનાની બીજ. તો મિત્રો, તમે રામાપીરના દર્શન કરજો આપણી સાથે અને જય રામાપીર લખવાનું ના ભૂલતા. તો જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી. અને તમે જોઈ શકો છો કે આપણે લાસ્ટમાંથી લાઈનમાં જોડાયા છે, તમે જુઓ. અને હવે આપણે જોઈએ કે લાઈનમાં કેટલો ટાઈમ લાગે છે, કેટલો સમય લાગે છે. આપણે 11, 11:30 વાગે લાઈનમાં જોડાયા છીએ. તો મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણે રણુજા રામાપીરના દર્શન કરવા જઈ રહ્યા છીએ. આપણે હવે સીએનજી ભરાઈ દઈએ, જોઈએ કે કેટલો સીએનજી આવે છે. લાઈન છે ગાડીઓની. સર, તમે જોઈ શકો છો.
ભાઈ રાજુ, 2-2 હજાર લાવો બધા. બે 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 ટેક્સ કાઢજો બરાબર. હા, ખાઈને આવ્યો અઠો અઠો.
આપણે પેટ્રોલ પણ ભરાઈ દઈએ હવે.
1200 કરો.
અરે, 1200 ને કઈ નાખો.
નહીં કે.
જય રામાધણી.
ટીકડી કેટલી કરવાની?
સોની કરી નાખો. હા. આપણે અહીંયા કાકાની શોપ છે, તે આપણે નાસ્તો કરવા બેઠા છીએ.
ટીકડી હોવાની પાપડી.
ફાઇનલી ટીકડી આવી ગઈ છે અને આ કઢી, મરચા.
ગરમ ક્યાં?
ગોટા પણ આવી ગયા છે હવે. જો મિત્રો, તમે જોઈ શકો.
પેલો ગોટો ના કાઢો, હાલો.
અને ગરમ ગરમ મરચા.
નહીં, હું ગોટો ગાતોય નહીં.
ચલો, પાલનપુર આવી ગયા છીએ અમે.
અને આજે આપણી સાથે આવી રહ્યા છીએ એક સાવનજીના સગા સગા શાળા, તેમની મુલાકાત કરાવો.
એમને 2500 રૂપિયા આપે છે.
2500, 2500 માં જેસલમેર.
એમનું નામ કહી દો ભાઈ.
એમનું નામ
રવિજી ઠાકોર, વિસનગર.
એમનું નામ રવિજી ઠાકોર, વિસનગર.
વિસનગરના બંકા.
હા.
આપણે ડીસા પહોંચ્યા છીએ અને ત્યાં આ ચણા, સિંગ ચણા સરસ હોય છે,
સરસ મળે છે, તમે પણ આવો.
તો આપણે થોડા લઈ લઈએ. હિતેશભાઈ ચણા લે છે. ફાઇનલ ભાઈ, એડ્રેસ કઈ બાજુ સાર્યું?
ગાંધી મંદિર સામે, ડીસા, ખોડિયાર નીચે.
તો મિત્રો, તમે અહીં આવી શકો છો.
તમે આવીને મુલાકાત કરો.
ચણા, સિંગ ચણા સરસ હોય છે.
જય માતાજી મિત્રો, અમે રણુજા જઈ રહ્યા છીએ. રસ્તા. જય રામાપીર.
જય રામાધણી, જય માતાજી, જય નરસંગવીર. મિત્રો, આપણે આજે કાલે બીચ છે મિત્રો, તો આપણે 12 બીજો પૂરી થવાય મિત્રો. આ લાસ્ટ બીચ છે એટલે રોમાપીરે બીચ ભરવા જઈએ છીએ, છેલ્લી 12 બીચ મિત્રો. આપણે ફાઇનલી મિત્રો સોચોથી આગળ આવી ગયા છે મિત્રો. અહીંયા સીએનજી પેટ્રોલ પૂરાઈ દીધો મિત્રો.
હવે સીએનજી પૂરાઈ અને આગળની તરફ વધીએ મિત્રો. આગળના વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. આ છે અમારા સગો રવિજી વિસનગરથી.
જય રામાપીર.
હા, સાવનજીના શાળા છે યાર મિત્રો, એમને સાથે લાયા છે મોજ કરવા માટે મિત્રો. એટલે બે શબ્દો કહી કયો ભાઈ, આગળ કયો.
મારી આની ફર્સ્ટ બીચ છે અને હું રણુજા જઈ રહ્યો છું.
હા,
મને બહુ સારું લાગે છે.
લાગે છે.
જય રામાધણી.
બોલો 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 રામાપીરની જય.
જય રામાપીર. જય.
આપણે હવે ફાઇનલી સીએનજી ભરાવી ગાડીમાં અને અહીંયા રામદેવ રેસ્ટોરન્ટ ત્યાં આપણે હવે જમવા આવ્યા છીએ. તો હવે જમવાનો ઓર્ડર આપીશું અને જમવામાં તમે જોઈ શકો છો મેનુ. અને અહીંયા મેન સ્પેશિયલ બાજરીનો રોટલો મળે છે અને એ બહુ સરસ હોય છે. ઓર્ડર આપી દીધો છે, સેવ ટમેટા અને બાજરીના રોટલા.
જય રામાપીર. અત્યારે બાઈક રોકાણે છીએ જમવા, પછી અમે નીકળીએ રામદેવરા. અહીંયાથી 156 કિલોમીટર છે. હવે નીકળીએ.
જમવું હોય તો આવી જાઓ.
જય રામાપીર.
જો મિત્રો, ટ્રાફિક છે, દર બીજે ટ્રાફિક હોય છે. અહીંયાનો માહોલ જ કંઈક અલગ હોય છે. આપણે હવે મંદિરે પહોંચવા આવ્યા છીએ. રણુજા પ્રથમ જે ગેટ છે ત્યાં પહોંચી ગયા. વાળીનાથ ગુજરાતી ધર્મશાળા છે, તે રસ્તો જાય છે તે બાજુ જઈ રહ્યા છીએ આપણે. રાતના સમયે મિત્રો કંઈ ખબર નહીં પડે. આપણે ફાઇનલી હવે રામાપીરની સમાધિ પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો રુણીચામાં પહોંચી ગયા છીએ અને સામે દેખાઈ રહ્યું છે રામાપીર, રામાપીરનું ધામ, રામદેવરા, રુણીચા, રણુજા.
બે બે હંગાતા બોલો. એક એક બોલો.
સાવનજી, હિતેશ અને સાવનજીના આગળ રવિજી
ફાઇનલી રણુજા આવી ગયા છીએ મિત્રો. લાઈન જોઈએ કેટલી છે.
અને આ છે તેમના કાકા લાલાજી. જય રામ માતાની.
જય રામાધણી.
અને આ છે આપણા હગા પિન્ટુજી.
જય રામાધણી.
તમે જુઓ કે આપણે અંદર બજારમાં પહોંચી ગયા છીએ. દુકાનો, અમુક દુકાનો અત્યારે ચાલુ છે અને અમુક બંધ છે. અને તમે લાઈન જોઈ શકો છો, બહુ લાંબી લાઈન છે. જો અહીંયા બહુ ટ્રાફિક છે, તમે લાઈન જોઈ શકો છો. અહીંયા રાત્રે વહેલા પબ્લિક લાઈનમાં બેસી છે કે કેટલી લાંબી લાઈન છે તમે જોઈ શકો. લાઈન હજુ છેક આગળ છે.
આટલા તો લાઈન
તમે લાઈન જોઈ શકો છો.
લાઈન લાગે તમારા સ્ટાફ ના હોય 10 વાગે લઈ
છેક અહીંયા સુધી લાઈન છે.
અરે
જો.
થાકી જાઓ છો.
હવે 12:30નો ટાઈમ છે રાત્રે, અને તમને લાઈન બતાવી કે એટલી લાઈન છે, બરોબર? તો હવે બધા મિત્રો ડિસ્કસ કરીએ કે હવે લાઈનમાં અત્યારે જોડાઈએ કે સવારે. અને હવે ફાઇનલી નક્કી કર્યું કે સવારે જ દર્શન કરવા આવીએ. તો અત્યારે 1 વાગ્યાનો ટાઈમ છે, સમય થયો છે, અને આપણે જે આપણા સગા છે સાવનજીના શાળા રવિજી, તે રામાપીરનું એક સોંગ ગાવા જઈ રહ્યા છે.
આ તો વજન ભરેલી તલવાર, એની ધાર જોરદાર, વજન ભરેલી તલવાર, એની ધાર જોરદાર, મારો ભાલાવાળો ભગવાન ભવ ભવનો ભાગીદાર. બસ. જય રામાપીર.
જય રામાધણી. તો આપણે ધર્મશાળા છે એક, ત્યાં રૂમ મળી છે. બીજના સમયે ટ્રાફિક બહુ હોય છે, તો રૂમ મળવું બહુ મુશ્કેલ હોય છે. તમે જુઓ રાતનો સમય. આપણે ફાઇનલી ધર્મશાળામાં રૂમ મળી ગઈ છે અને ત્યાં બધા સૂઈ ગયા. જુઓ તમે, સાવનજી, પિન્ટુજી, લાલાજી અને આપણા હગા.
જેસલમેર, જેસલમેર ડેઝર્ટ.
મિત્રો, આપણે અહીંયા રાત્રે રોકાયા હતા, ખીંચી ધર્મશાળા. અરે જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી. તો આપણે ફાઇનલી રામાપીરના મંદિરે પહોંચી ગયા છીએ. તો તમે વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને રામાપીરના દર્શન પણ કરજો.
હવે લાઈવ દર્શન કરાવીએ છીએ. જય રામાપીર.
જુઓ મિત્રો, આપણે રાત્રે આવ્યા હતા અને રાત્રે અહીંયા રોકાઈ ગયા હતા.
ઘોડો છે કે નહીં?
અત્યારે દિવસે દર્શન કરવા આવ્યા છીએ. 11:30, 11નો ટાઈમ છે.
જય રામાધણી મિત્રો, હવે આપણે સમાધિ પોઈન્ટ ઉપર પહોંચવા આવ્યા છે મિત્રો. રણુજામાં દર્શન કરવા જઈએ છીએ મિત્રો. તમે જોઈ શકો છો, આપણે છેલ્લી બીચ છે. હવે જઈએ છીએ મિત્રો. આ સાઈડ બાપુ, આ સાઈડ. મિત્રો, જો તમે ભીડ જોઈ શકો છો રણુજામાં.
પાણી ભાવે જલ સેવા માટે.
જય માતા મિત્રો. જો આ નીકળવાનો ગેટ છે, પણ આ વસ્તી કેટલી બધી.
જુઓ કે રાત્રે બજાર એકદમ ખાલી હતું અને અત્યારે તમે જોઈ શકો છો દુકાનો પણ ચાલુ છે અત્યારે. રાત્રે કેવું હતું તમે જોયું હતું? અત્યારે તમે જોઈ શકો છો.
જો મિત્રો, બહુ ટ્રાફિક છે.
આ આઈફોન જો, આઈફોન. તો ગાઈસ, મંદિરમાં લાઈન તમે જોઈ શકો છો.
મંદિરનો પાછળની લાઈન.
નંબર ગાઈસ આપણો છે, તો આપણે હવે લાઈનમાં જઈએ. જય રામ.
છેલ્લે અમારો નંબર છે. દર્શન કરવાના છે તે ઊભું રહેવું પડશે.
હા, કોઈ અલ્યા 2 કલાક લાઈન.
ગાઈસ, આપણે લાઈનમાં જોડાઈ ગયા છીએ. હવે લાસ્ટ નંબર આપણો છે.
જો નંબર.
લાસ્ટ.
જય રામાધણી.
અમે પેલી બીજું એનાથી આગળ હતા. બીજા એના બી એ નહીં, એનાથી આગળ એના.
17 કલાક ઉભા રહી ગયા.
જો મિત્રો, આપણે હવે લાઈનમાં આવી ગયા છે મિત્રો. મિત્રો, આપણી 11 બીજ પૂરી થઈ ગઈ છે મિત્રો, અને હવે આ લાસ્ટ બીચ છે આપણી. રોમાપાના પ્રતાપે આપણે બારે બાર પીરો. આ મિત્રો છે આપણા સંઘાથી આવેલા. હગા, ઉપર તો હગા. મિત્રો, 11:30 વાગી ગયા છીએ અને આપણે લાઈનમાં જોડાયો છે. હવે કેટલા વાગે નંબર આવીએ તો વિડીયોના અંત સુધી તમે બન્યા રહેજો. જય રામાધણી, જય માતાજી, જય નાસંગ.
મિત્રો, ફાઇનલી 1-1.5 કલાક જેવું થયું, હવે આપણે અહીંયા પહોંચ્યા છીએ. અને પાછળ તમે જોઈ શકો છો. આપણે ફાઇનલી બીજા પુલ જોડે પહોંચી ગયા છીએ. જય રામાધણી. જો મિત્રો, આ મિત્રો નોરતાના છે. જય બાબારી. રાત્રે બધી શોપો બંધ હતી અને અત્યારે શોપો ચાલુ છે. તમે જુઓ. આ જો આપણે પુલ જોડે આવી ગયા છીએ.
રામાપીરના દરબારમાં પહોંચી જવા આવ્યા છીએ. શ્રી બાબા રામદેવજી સમાધિ. આપણે ફાઇનલી રામાપીરના દરબારમાં પહોંચી ગયા છીએ. તમે જુઓ મિત્રો, કેટલી ભીડ છે.
મિત્રો, તમે જોઈ શકો છો, આ મંદિરની અંદર લાઈન છે, જ્યાં હજારો સંખ્યાનીમાં ભક્તો માના બાબારીના.
રામદેવ સદા સહાય હો. તમે જુઓ કે કેટલો ટાઈમ થાય છે. 2:30 વાગ્યા છે અને આપણે હવે મંદિરના દ્વાર પહોંચવા આવ્યા છીએ. બહાર બહાર ले जाओ, फोटो बाहर चढ़ो बहुत અસર કઠે.
પાછળ આમ થોડો આગળ. હે ને? પણ એ કે વાંધો નહીં, જા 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 જા. ઓ ભૈયા, ખડે हो जाओ यार, आपको बहुत देर हो गई भागते। खड़े हो जाओ, खड़े। જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી. તો આજે આપણે માગશર સુદ, માગશર મહિનાની બીજે આપણે રામાપીરના દર્શન કર્યા અને દર્શનનો લાભ લીધો. તો ખાસ એ કહેવાનું કે આપણે રામાપીરની દયાથી, રામાપીરના આશીર્વાદથી આપણે આજે 12 બીજ પૂર્ણ થાય છે. તો એ રામાપીરના આશીર્વાદ કહેવાય, રામાપીરની દયા કહેવાય. રામાપીરની દયા વગર કશું જ નથી. અને આજે આપણે 2025થી સળંગ 12 બીજો પૂર્ણ થાય છે. તો રામાપીરની બોલો રામશાહ પીરની જય.
જય રામાધણી, જય માતાજી, જય નરસિંહ. મિત્રો, આજે આપણે દર્શન કરી લીધા, 12મી બીજ ભરી દીધી રામાધણીની મિત્રો. હવે મિત્રો, આ વિડીયોના આગળથી મિત્રો, હવે આપણે દ્વારકા પૂનમ ભરવા જવાનું છે મિત્રો. તો આગલા વિડીયોમાં બને રહેજો. જય રામાધણી, જય નરસિંહ, જય માતાજી. બોલો રામશાહ પીરની
જય.